વખાણ બ્રહ્મા વેદમાં એના રુચિ.
કેસે હો સરદારજી?
बस ठीक हूँ। यहाँ पे दर्शन करने पहले भी आया था और अभी भी आया हूँ। बहुत अच्छा लगता है, यहाँ शांति मिलती है और ये गांव वाले बहुत अच्छे हैं, बड़ा प्यार देते हैं।
પેલા સંત જટાશંકર બાપુ હતા અને ઈ અહીંયા પંચો હવાહો વર્ષ સુધી અહીંયા ઈ એણે ભજન કર્યું.
તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે એક સરદારજી જે છે એ પંજાબથી દર્શન કરવા માટે આવેલા છે અહીંયા.
હવાહો વર્ષ પહેલા જટાશંકર બાપુ અહીંયા આવેલા અને રૂખડ બાપુની વાવડી, અમારે રૂખડ બાપુ એક મહાન ઓલિયો બાપ થઈ ગયા અમારા, કે હું તો ભાંગલે ગાડે બેહવા વાળો એક બ્રાહ્મણ છું અને અહીંયા જટાશંકર બાપુનું હવાહો વરસનું તપ છે.
તો દાદા આપણને મંદિરે દર્શન કરવા માટે લઈ જાય છે.
અહીંયા કે પથ્થરો ને બધું આવી ગયું છે અને કામ અત્યારે યથાવત છે એમ.
દાદા, હવે આપણે કયા કયા મંદિરે જઈશું?
હવે અહીંયાથી આગળ આપણે બાપુના ધૂણો છે, જટાશંકર બાપુનો ધૂણો, ત્યાં દર્શન કરીશું.
બાબુ દાદા, આ મઢીની અંદર ઉજવાતા ઉત્સવોના તમે કઈ જાણકારી આપી શકો છો?
સમો લગ્ન કરીએ છીએ, સમો જનોયું દઈએ છીએ.
આજે હું આવી ગયો છું રાજુલા તાલુકાના વાવડી ગામે અને તમે જોઈ શકો છો વિડીયોમાં સામે જ રૂખડ બાપુની જે જગ્યા છે એ દેખાય છે અને આ ગામ જે છે એ જ છે રૂખડ બાપુનું વાવડી. અને ત્યાં તમે જોઈ શકો છો એમની નજીક જ આ મઢી જે તમને દેખાય છે એ જય જટાશંકર બાપુની મઢી છે. ત્યાં આપણે દર્શન કરવા માટે જવાના છે અને ત્યાંના મહંત જે છે બાબુ દાદા, એમની સાથે પણ આપણે વાતચીત કરીશું. એ આપણને બતાવશે કે આ મઢીનો ઇતિહાસ શું છે અને ત્યાં કેટલા કેટલા મંદિર જે છે એ આવેલા છે, એ બધું બતાવશે બાબુ દાદા. તો આપણે ત્યાં મઢીએ દર્શન કરવા જઈએ મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો, તમને વિડીયોમાં જે દેખાય છે એ જય જટાશંકર બાપુની મઢી છે. તો એ મઢીમાં જેટલા પણ મંદિર આવેલા છે એ બધા મંદિરે આપણે દર્શન કરવાના છે. તો એ મંદિરો ક્યાં ક્યાં છે એમની માહિતી હાલના મહંત જે છે બાબુ દાદા એ આપશે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ પીપરના વૃક્ષની નીચે જે બેઠા છે એ મારા મામા છે. કેમ છો મામા, મજામાં?
મજામાં બાપા, આનંદ.
તો એમની બાજુમાં અત્યારે હાલના મહંત જે છે એ તમને જોવા મળે છે. એમનું નામ છે બાબુ દાદા મઢીવાળા. તો અત્યારે આ મઢીની અંદર આ બાબુ દાદા જે છે એ સેવા પૂજા કરે છે અને એમની સેવા પૂજા ખૂબ જ અદ્ભુત છે. આપણે બાબુ દાદા પાસે આ મંદિર અહીં કેટલા આવેલા છે એ જાણીએ. તો બાબુ દાદા, આ મઢીની અંદર અત્યારે ટોટલ આમ કેટલા મંદિર આવેલા છે?
આ મંદિર આવેલા છે, ભોળાનાથનું મંદિર છે, જીર્ણોદ્ધાર કરવાનો છે. પછી બાપુનો ધૂણો, જટાશંકર બાપુનો ધૂણો હવાહો વરહનો અખંડ છે. તે પછી બાપુનું સમાધિ સ્થાન છે, એમાં જટેશ્વર Mahadev તરીકે એ ઓળખાય છે. આ એમાં મેલડીની સ્થાપના કરેલ છે. ગાયત્રીમાં ચામુંડા, સરસ્વતી, હનુમાનજી, ગણપતિ દાદા અને એનું પણ મંદિર આવેલું છે અને હનુમાનજી મહારાજનું મંદિર પણ આવેલું છે. અહીંયા અખંડ ધૂણો રહે છે અને અહીંયા ગમે એટલા જાતાળું વી આવે, પછા આવે કે હો આવે, એ ભોળાનાથની કૃપાથી પરિપૂર્ણ એને અન્નક્ષેત્ર ચોવીસ કલાક ચાલુ ગમે ત્યાં આવી શકે. પણ હું તો ભાંગલે ગાડે બેહવા વાળો એક બ્રાહ્મણ છું અને અહીંયા જટાશંકર બાપુનું હવાહો વરહનું તપ છે. હવાહો વરસ પહેલા જટાશંકર બાપુ અહીંયા આવેલા અને રૂખડ બાપુની વાવડી, અમારે રૂખડ બાપુ એક મહાન ઓલિયો બાપ થઈ ગયા અમારા, કે વાવડીની માલિપા રૂખડ બાપુના એવા આશીર્વાદ છે કે વાવડીની માલિપા ખરાબ વસ્તુ ખવાય નહીં, ખરાબ પીવાય નહીં, એવા એક રૂખડ બાપુના આશીર્વાદ છે. એ અમારા મહાન એક રૂખડ બાપુ થઈ ગયા. પછી કસનદાસ બાપુ કે હનુમાન દાદાની ઓટો ગણાય છે અને અહીંયા કસંદા બાપુએ પણ એક ગાય દેહ છોડેલો, એને પણ હજીવન કરેલી અને બ્રાહ્મણને ઘરે મોકલેલી છે.
બાબુ દાદા, આ મઢીની અંદર ઉજવાતા ઉત્સવોના તમે કઈ જાણકારી આપી શકો છો?
સમૂહ લગ્ન કરીએ છીએ, સમૂહ જનોયું દઈએ છીએ. દર પૂનમ Guru Punam ઉજવાય છે. બાપુની સત્તર વદ ત્રીજને દી એકાવન કુંડી એકવીસ કુંડી યજ્ઞ કરીએ છીએ અને કાયમિકને માટે શ્રાવણ મહિનો આખો અખંડ ધૂન ગવાય છે અને ઈશ્વરનું ભજન કાલાવાલા જે કાંઈ થાય છે એ અમે એના આશીર્વાદ એની કૃપાથી અમે કરીએ છીએ.
બાપુ અને બાબુ દાદા, હવે હું તમને લાસ્ટ પ્રશ્ન એટલે કે છેલ્લો પ્રશ્ન પૂછું છું કે આ જે મઢી છે એના પ્રથમ સંત કોણ હતા, એટલે પહેલા સંત કોણ હતા?
પેલા સંત જટાશંકર બાપુ હતા અને એ અહીંયા પંચો હવા હો વર્ષ સુધી અહીંયા ઈ એણે ભજન કર્યું અને કીર્તન કર્યું. પછી જટાશંકર બાપુએ ઈશ્વરની એવી મારી ઉપર કૃપા થઈ કે એણે મને ડોકમાં આ માળા જે છે એ જટાશંકર બાપુનું આપેલી છે અને એણે મને ધૂપ્યું હોપ્યું. એટલે અહીંયા હવે હું અહીંયા સેવા પૂજા કરું છું. હું ન હોઉં તો મારા સંતાનો, મારા દીકરા એ પણ સેવા પૂજા કરે છે.
બાબુ દાદા, આ જે મઢી છે એ કયા તાલુકામાં આવે છે?
રાજુલા તાલુકો અને અમરેલી જિલ્લો. મોટા આગરિયાથી પણ વાવડી આવી આવી શકાય છે, ખાંભાથી આવી શકાય, ડડાણથી અવાય અને રાજુલાથી પણ આ અવાય. રૂખડ બાપુની વાવડી, રાજુલા તાલુકાનું રૂખડ બાપુની વાવડી.
ખૂબ સરસ માહિતી આપી બાપુ, તમારો ખૂબ ખૂબ આભાર અને આપના ચરણોમાં વંદન કરું છું હું. જય ભોળાનાથ. તો મિત્રો, બાબુ દાદાએ ખૂબ સરસ મજાની માહિતી આપી અને અત્યારે આ જે મઢી છે અત્યારે હાલમાં એ અહીં સેવા પૂજા આપે છે અને એમણે ખૂબ જ અદ્ભુત માહિતી આપી મિત્રો. મિત્રો, હવે આપણે બાબુ દાદાએ કીધું એ પ્રમાણે બધા મંદિરે દર્શન કરીશું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આ વિડીયો ખૂબ જ અદ્ભુત છે. આ જે સામે જે બે મિત્રો ઊભા છે એ એમાં એકનું નામ નીરવભાઈ છે. કેમ છો દાદા?
બસ મજા આવે.
અને એમની બાજુમાં જે ઊભા છે એ પણ એમના ભાઈ જ છે. કેમ છો દાદા, મજામાં? તો આ બંને મિત્રો છે એ આ મઢી જે આવેલી છે આ વાવડી ગામના જ છે અને હાલના જે મહંત છે એ તમારે શું છે દાદા?
એ અમારા દાદા થાય છે, બાબુ દાદા.
તો તમે આ મઢીમાં જેટલા મંદિર છે એ બધાના દર્શન કરાવી શકશો મને?
ભલે ભલે.
તો ચાલો જઈએ સાથે મિત્રો. તો દાદા આપણને મંદિરે દર્શન કરવા માટે લઈ જાય છે.
તો આપણે અહીંયા ઓમકારેશ્વર Mahadev છે અહીંયા બિરાજમાન, તો આપણે દર્શન કરશું. અને બહુ જ પૌરાણિક મંદિર છે આ, અને હાલ અત્યારે એમનું જીર્ણોદ્ધારનું કામ યથાવત છે. અને આપ જોઈ શકો છો અહીંયા કે પથ્થરો ને બધું આવી ગયું છે અને કામ અત્યારે યથાવત છે એમનું.
તો દાદાએ ખૂબ સરસ માહિતી આપી મિત્રો. આ જે મહાદેવનું મંદિર છે એ ખૂબ જ જૂનું છે. તો નીરવ દાદા, હવે આપણે કયા કયા મંદિરે જઈશું?
હવે અહીંયાથી આગળ આપણે બાપુના ધૂણો છે, જટાશંકર બાપુનો ધૂણો, ત્યાં દર્શન કરીશું. આપ જોઈ શકો છો એ અત્યારે જટાશંકર બાપુનો ધૂણો છે. આપણે અંદર જઈશું, દર્શન કરીશું. તો આ બાપુનો ધૂણો છે આપણે.
તો મિત્રો તમે જોઈ શકો છો આ જટાશંકર બાપુ જે થઈ ગયા, આ એમનો ધૂણો છે, તમે એમના પણ દર્શન કરી શકો છો. અને અહીં મિત્રો તમને અખંડ જ્યોત પણ જોવા મળે છે, આપણે એમના પણ દર્શન કરી શકીએ છીએ. તો હવે આપણે ક્યાં મંદિરે જઈશું દાદા?
હવે આપણે બાપુના સમાધિ સ્થાને જઈશું.
તો નીરવ દાદા અત્યારે આપણને સમાધિ જે છે ત્યાં દર્શન કરવા માટે લઈ જઈ રહ્યા છે. તો મિત્રો તમે જોઈ શકો છો આ છે પરમ પૂજ્ય સંત શ્રી જટાશંકર બાપુની સમાધિ મંદિર. તો આપણે ત્યાં દર્શન કરવા જવાના છે. તો ચાલો તમે પણ મારી સાથે આ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, કારણ કે હજી અહીં ઘણા બધા જે મંદિરો છે ત્યાં આપણે દર્શન કરીશું. તો પહેલાં આપણે સમાધિ મંદિરમાં દર્શન કરી લઈએ અને ત્યારબાદ બીજા જે મંદિરો છે ત્યાં દર્શન કરવા માટે જઈશું. તો મિત્રો તમે જે ફોટો જોઈ રહ્યા છો એ જ છે પરમ પૂજ્ય સંત શ્રી જટાશંકર બાપુ, અને અહીં આ એમની જ સમાધિ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો મિત્રો હવે આપણે જઈએ અહીં આવેલા બીજા મંદિરે. તો મિત્રો તમે જોઈ શકો છો આ સામે જે મઢી દેખાય છે એ સંત શ્રી જટાશંકર બાપુની મઢી છે અને બાપુ પહેલાં અહીં જ રહેતા. અને મિત્રો એમની બાજુમાં તમને મેલડી માતાનું એક મંદિર પણ જોવા મળે છે અહીં અંદર. તો મિત્રો આ છે મેલડી માતાજીનું મંદિર. તો હવે આપણે અહીં બાજુમાં આવેલા ગાયત્રી માતાના મંદિરે દર્શન કરવા માટે જવાના છીએ. તો મિત્રો આ જે મંદિર તમે જોઈ રહ્યા છો ત્યાં આપણે અત્યારે દર્શન કરવા માટે જવાના છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો પહેલાં આપણે હનુમાનજી મહારાજના મંદિરે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ જે દાદા ઊભા છે, દાદા Mahadev.
જય ભોળાનાથ Mahadev.
તો આ હાલના જે મહંત છે એમના દીકરા છે દાદા, અને એમની બાજુમાં જે ઊભા છે એમનો પરિચય મને તો નથી.
મારા ફઈબાના દીકરા છે ઉપેન્દ્રભાઈ બોરીસાગર, એડવોકેટ, અમરેલી જિલ્લા, ખાંભા જિલ્લા પંચાયત, અમરેલી.
તો અત્યારે દર્શન કરવા માટે આવ્યા છે અહીં મઢીએ. તો મિત્રો, હવે આપણે જઈએ હનુમાનજી મહારાજના મંદિરે દર્શન કરવા માટે. તો મિત્રો, આપણે અત્યારે અહીં મઢીમાં જે હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે, જય શ્રી બાલા હનુમાન દાદા, તો અત્યારે ત્યાં આપણે દર્શન કરવા માટે જઈએ છીએ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. અને નીરવ દાદા અત્યારે મારી સાથે જ છે. તો મિત્રો, આ લીમડાના વૃક્ષ નીચે બાલા હનુમાનજી મહારાજ બિરાજે છે. તો એ હનુમાનજી મહારાજને આપણે દર્શન કરવા માટે જવાના છે. જય હનુમાનજી મહારાજ. તો મિત્રો, આ બાલા હનુમાનજી મહારાજનું મંદિર પણ અહીં આ જટાશંકર બાપુની મઢી જે છે ત્યાં આવેલું છે. તો વિડીયોમાં હનુમાનજી મહારાજના પણ તમે દર્શન કરી શકો છો.
સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ.
તો આપણે મિત્રો હનુમાનજી મહારાજના મંદિરે દર્શન કરી લીધા અને આ મઢીમાં જેટલા મંદિરો હતા એ બધા મંદિરે મેં તમને આ વિડીયોના માધ્યમથી દર્શન કરાવ્યા. તો મિત્રો, તમે જે સામે જુઓ છો ત્યાં ખૂબ સરસ સુવિધા છે, એટલે કે તમે અહીં દર્શન કરવા માટે આવો તો ત્યાં રોકાવાની સુવિધા પણ છે અને અહીં ભોજન વ્યવસ્થાની પણ સારી એવી સુવિધા છે અને નાવા ધોવાની પણ સારી એવી સુવિધા છે. તો તમે એકવાર આ મઢીએ દર્શન કરવા માટે જરૂર આવજો. તમે ગમે ત્યારે અહીં રાજુલાની આજુબાજુમાં આવો તો એકવાર આ મઢીની મુલાકાત જરૂર કરજો. અને અહીં આવવા માટે તમારે રૂખડ ભગતની વાવડી જે કહેવાય છે ગામ, ત્યાં આવવું પડે છે. તો ત્યાં જ આ મઢી જે છે એ આવેલી છે. અને તો મિત્રો, આપણે હનુમાનજી મહારાજના મંદિરે દર્શન કરી લીધા. તો આ તમે જે સામે જોઈ રહ્યા છો એ જય જટાશંકર બાપુની મઢી છે. એ જટાશંકર બાપુની જે મઢી છે ત્યાં ઘણા બધા દર્શનાર્થીઓ આવ્યા છે, જેમાં ગામના લોકો તો અહીં આવતા જ હોય છે. તો બધાને હર હર Mahadev. તો તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે એક સરદારજી જે છે એ પંજાબથી દર્શન કરવા માટે આવેલા છે અહીંયા.
જો બોલે સો નિહાળ.
સત શ્રી અકાલ.
આ પંજાબથી આવેલા છે મિત્રો, એ પણ અહીં દર્શન કરવા માટે આવેલા છે. અને આ બાજુ પણ ઘણા બધા દર્શનાર્થીઓ જે છે અહીં રોજે રોજ દર્શન કરવા માટે આવે છે અને આ બધા જે છે આ ગામના છે. મિત્રો, અત્યારે બળુ દાદા જે છે એ આ મઢી વિશે થોડી માહિતી આપશે.
અહીંયા આશ્રમ છે જટાશંકર બાપુનો. કોઈ પણ બહારથી લોકો આવે છે, જમવાની રહેવાની સુવિધા ફૂલ છે, જમવા કરવાનું નાવા ધોવાની ફૂલ સગવડ છે. કોઈ જાત્રાળુ પણ અહીંયા આવી શકે છે. જાત બાત કોઈ વસ્તુનો કોઈ કાંઈ નથી. ગમે ત્યાંથી સોમનાથથી લોકો આવે છે, પછી દોણેશ્વર Mahadev, કોઈ પણ ગામડાના માણસો અહીંયા રાત રોકાય છે. નાસ્તા પાણી શીખે અહીંયા સવારે ચાર વાગ્યા અહીંથી જમીને લોકો બગદાણા, કોટડા, ભગુડા પણ કોઈ જગ્યાએ જાય છે.
તો મિત્રો, આ જે મઢી છે ત્યાં કોઈ પણ યાત્રાળુઓ અહીંથી યાત્રા કરવા નીકળ્યા હોય અને આ મઢી આવે તો અહીં રહેવા તથા જમવાની તથા રોકાવાની ખૂબ સરસ મજાની વ્યવસ્થા છે. અને અહીં બટુક ભોજન કરવામાં આવે છે, કીડિયારું પૂરવામાં આવે છે, એવા ઘણા બધા ધાર્મિક કામો જે છે એ આ મઢીમાં થાય છે. તો મિત્રો, હવે હાલના મહંત જે બાબુ દાદા છે એ ભજન કીર્તન સંભળાવશે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો.
ગુરુજી મહામંત્રનો મોટો છે મહિમા, એ વખાણ બ્રહ્મના વેદમાં રે, જેના રુચિ મુનિ જપ તાતા જો, એ હરિ રે નોતા ચાર વેદમાં રે. મંત્રનો મોટો છે મહિમા, એ વખાણ બ્રહ્મના વેદમાં રે, જેના રુચિ મુનિ જપ તાતા જ, એ હરિ રે નોતા ચાર વેદમાં રે. ગુરુજી અચલ જુગમાં નોતો રે આધાર, એ પચાસ કરોડમાં પાણી.
ગુરુજી તો રે આધાર, એ પચાસ કરોડમાં પાણી રે તે દિહાર, હે માંથી શક્તિ દર્શાણા રે. હે ગુરુજી મહામંત્રનો મોટો છે મહિમા, હે વખાણું બ્રહ્મના ભેદ મારે, જેના રુચિ મુનિ જપ એ હરિ રે નો તાચાર વેદ મારે. ગુરુજી શક્તિએ કીધો સમા, શિવજીને પરબોધિયા રે. ઉમૈયાને લાગ્યો રે છે રે ઉમા, એ તણ પુરજ પરગટ કીધા રે. એ ગુરુજી મહામંત્ર છે મહિમા, એ વખાણું બ્રહ્મના હેજી ભેદ મારે. ગુરુજી શક્તિએ કીધો સમાગમ, શિવજીને પરબોધિયા રે. ઉમૈયાને લાગ્યો રે છે રે ઉમંગ, એ તણ પુરત પરગટ કીધા રે. એ ગુરુજી નાદ બુંદનો આરે છે વિસ્તાર, આથી સૃષ્ટિ રસાણી રે. એમ કરી બોલિયા રુચિ મારું કોણ, એ શિવે મહામંત્ર આપ્યો રે.
મિત્રો, આપણે આવ્યા હતા જય જટાશંકર બાપુની મઢીએ, રૂખડ બાપુના વાવડી ગામે. ત્યાં આપણે મંદિરોના દર્શન કર્યા અને બાબુ દાદાએ, હાલના મહંતે, ખૂબ સરસ મજાની મંદિર વિશે માહિતી આપી અને એમણે ભજન કીર્તન પણ કર્યું. તો મિત્રો, આવી ધાર્મિક વિડીયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરજો. તો મળીશું હવે નવી વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય ભોળાનાથ સાથે જય હિન્દ, જય ભારત.